22 એપ્રિલના રોજ પહેલગામ હુમલામાં કાનપુરના શુભમ ત્રિવેદીનું મૃત્યુ થઈ ગયું હતું. શુભમની પત્નીએ કહ્યું કે તેના પતિના મૃત્યુનો બદલો લેવા બદલ પીએમ મોદીનો આભાર માને છે. આખા પરિવારને તેમનામાં વિશ્વાસ હતો કે તેમણે જે રીતે પ્રતિક્રિયા આપી તેનાથી વિશ્વાસ જળવાઈ રહ્યો. તેના પતિને સાચી શ્રદ્ધાંજલિ મળી છે. આજે તેમનો પતિ જ્યાં પણ હોય તેમને શાંતિ મળે.
ये LOC से 9 किलोमीटर दूर।
बहुत छोटी हूँ उन्हें कुछ भी कहने या नहीं कहने वाली, लेकिन हाँ, जिस तरीके से हमारे पूरे परिवार को उन पे विश्वास था, उन्होंने उसी तरीके से जवाब दे के हमारे विश्वास को कायम रखा है। And I am really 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 thankful.
असली श्रद्धांजलि पूरा हुआ है चित्रा। मिली होगी जिस तरह से आपसे आतंकियों ने बात की।
बिल्कुल सर, असली श्रद्धांजलि, और शायद वो आज जहाँ पे भी है, आज वो शायद थोड़ी शांति में होगा।
તો ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ માત્ર થોડી મિનિટોમાં જ પાકિસ્તાનના જે આતંકવાદીઓના 9 ઠેકાણા હતા ત્યાં એર સ્ટ્રાઇક કરી છે અને તેમનો ખાત્મો બોલાયો છે.
यह अंतर्राष्ट्रीय सेना।
100 આતંકીને ઠાર કર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે દેશમાં પણ એક બાજુ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ભારતે પહેલગામ હુમલાનો વળતો જવાબ આપ્યો છે. એવું આજ દિન સુધી નથી થયું કે પાકિસ્તાનમાં ઘૂસીને માર્યું હોય ભારતે, પરંતુ આ વખતે પાકિસ્તાનમાં ઘૂસીને તેના જે આતંકી ઠેકાણાઓ હતા તેને નેસ્તનાબૂદ કરી દેવામાં આવ્યા છે. પાકિસ્તાનના જે ઠેકાણો હતા, જે આતંકીઓ રહેતા હતા, ટ્રેનિંગ આપવામાં આવતી હતી તેમને, તે ઠેકાણાઓ પર ભારતે હવાઈ હુમલો કર્યો, એર સ્ટ્રાઇક કરી અને તેના ઠેકાણાઓને નેસ્તનાબૂદ કરી દીધા છે. અને તેને લઈને જે સેના છે તેના દ્વારા પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધવામાં આવી હતી. દેશના ઇતિહાસમાં પણ એવું પહેલીવાર બન્યું કે જ્યારે વાયુસેના અને સેનાના એક મુસ્લિમ અને હિન્દુ મહિલા અધિકારીએ સેનાની પ્રેસ કોન્ફરન્સમાં હાજરી આપી હોય. આર્મી કર્નલ સોફિયા કુરેશી અને air force wing commander Vyomika સિંહે ઓપરેશન વિશે સતત માહિતી આપી હતી. પહેલગામનો જે હુમલો છે કાયરતાપૂર્ણ હુમલો છે, જેમાં લોકોને તેમના પરિવારોની સામે મારવામાં આવ્યા હતા અને તેનો બદલો આ લેવામાં આવ્યો હોવાનું કહેવામાં આવ્યું છે. તેનો જવાબ આપ્યો છે. લોકોના માથામાં ગોળી મારવામાં આવી હતી અને પછી તેમને જે ત્યાંના પરિવારજનો હતા તેમને કહેવામાં આવ્યું હતું કે તમારી સરકારને જઈને કહો, તમારા મોદીને જઈને કહો, અને તેનો જવાબ જ ભારતે આ એર સ્ટ્રાઇક થકી આપ્યો છે. પાકિસ્તાનના જે 9 આતંકી ઠેકાણા હતા પીઓકેના અને પાકિસ્તાનના, તેના પર સેનાએ તવાઈ બોલાવી અને ઓપરેશન સિંદૂર પાર પાડ્યું છે. ગૂગલ મેપમાં એર સ્ટ્રાઇકની જગ્યાએ ફાયરિંગ કેમ્પ જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, નાબૂદ કરવામાં આવ્યા છે. રાજકોટ ગિરાસા ઇન્ટરનેશનલ એરપોર્ટ મિલિટરી વિમાન માટે અનામત પણ રાખવામાં આવ્યું છે. સાથે જ આજે હુમલાની પદ્ધતિ હતી જમ્મુ કાશ્મીર અને સમગ્ર દેશમાં ફેલાયેલા કોમી રફાળને પ્રેરિત હતી, કારણ કે ત્યારે એવું પણ પૂછવામાં આવ્યું હતું કે હિન્દુ છો કે મુસ્લિમને, ત્યારબાદ ગોળીએ વીંધવામાં આવ્યા હતા.
તો પળે પળની અપડેટ આગળ પણ આપતા રહીશું, તે પહેલા હાલ સમય છે બ્રેકનો, લઈએ બ્રેક.